ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, થોડીક નાની એવી કંઈક અપડેટ આવી છે ફોરેસ્ટ બીટગાર્ડની, જોઈ લઈએ ફોરેસ્ટ બીટગાર્ડની. આમ તો મિત્રો કઈ ગળે ઉતરે એવું લાગતું નથી, પણ આવી અપડેટ આવી છે. અને જે દીપક રાજાણી સાહેબ છે એમણે આ ત્રીજી ફોરેસ્ટ બીટગાર્ડની ફાઇનલ આન્સર કીની ત્રીજી અપડેટ આપી છે. પહેલી અપડેટ જુઓ કંઈક આવી હતી, જેની અંદર 15 તારીખ પહેલા, એટલે કે 15/4, 15 એપ્રિલ પહેલા ફાઇનલ આન્સર કી જાહેર થવાની છે એવું આપણને કીધું હતું, થઈ શકે છે એમ ટૂંકમાં, બરોબર. પછી 24/4 આપી કે 24 તારીખ પહેલા ફાઇનલ આન્સર કી આવી શકે છે. અને હવે આજે પાછી, આજે 30 તારીખ, 30 તારીખે પાછી અપડેટ આવી કે 2 દિવસની અંદર, એટલે કે 2 તારીખ આપણે ગણો 2 મે, બરાબર, 2 મે 2024 પહેલા અથવા તો એની આસપાસ 2 દિવસની અંદર એવું કીધું છે. એટલે આપણે 2 તારીખ લ્યો તો 2 તારીખ સુધીમાં final answer key forest beat guard જે છે એની સંભાવના છે કે જાહેર થઈ શકે. શું કે છે જુઓ ત્રીજી અપડેટ, બીટગાર્ડની આન્સર કી જાહેર થવામાં થયો છે વિલંબ, 2600 ઓબ્જેક્શન ના કારણે લાગી છે વાર, હવે 2 દિવસની અંદર જાહેર થવાની સંભાવના, બરાબર. ઓબ્જેક્શન કેટલા હતા? ટોટલ 24,000 ઓબ્જેક્શન હતા. આ 24,000 ઓબ્જેક્શન માંથી 26,000 ઓબ્જેક્શન મિત્રો એવા છે કે જેના કારણે વાર લાગી છે અને આ માનવા જેવું છે. શું કામ કે આ ઓબ્જેક્શન એવા હશે કે આને સુધારવા, આના પ્રૂફ જે છે એ આપણે જે રજૂ કર્યા એને આધારે સુધારવા અઘરા પડતા હોય. ગવર્મેન્ટ આગળ પ્રૂફ કંઈક અલગ હોય, આપણે અલગ જાહેર કર્યું હોય તો એને શું કરવું કે ભાઈ બંને પ્રૂફ સાચા છે, એ પણ સાચા છે, આપણે પણ સાચા છે, તો આવું બધું બની શકે. તો હવે મિત્રો આ એવું કહેવાય કે 2 દિવસની અંદર કદાચ આન્સર કી આવી શકે. હવે ગણતરી તો કદાચ નહોતી, આની અંદર 50-50 કરી નાખીએ આપણે, બરાબર. આની પહેલાનો મેં જ્યારે વિડીયો તમને બનાવીને આપ્યો ત્યારે કીધું તું કે 10 થી 20% સંભાવના છે કે તમને ફાઇનલ આન્સર કી જે છે એ ચૂંટણી પહેલા કદાચ મળી જાય. એને હવે આપણે 50-50 કરી દઈએ. 50% સંભાવના એવી થઈ ગઈ છે હવે કે તમને ચૂંટણી પહેલા ફાઇનલ આન્સર કી મળશે, રિઝલ્ટ નહીં, બરાબર. ફાઇનલ આન્સર કી જો તમને આ 2 દિવસની અંદર મળી જાય, એટલે 2 તારીખ સુધીમાં મળી જાય તો ખૂબ સારી બાબત કહેવાય. તમે જેની રાહ જોઈ રહ્યા છો એ તમને મળી જાય. અને જો કદાચ હવે મિત્રો કદાચ હજી તારીખ વધારે તો પછી સમજી લેવાનું કે હવે ચૂંટણી પછી જ આ આવી શકે ફાઇનલ આન્સર કી. પણ મિત્રો આનું નોર્મલાઇઝેશન થઈ અને જે તમારું ફાઇનલ રિઝલ્ટ આવે એ ફાઇનલ રિઝલ્ટ તો હવે ચૂંટણી પછી જ ગણતરી રાખવાની. ચૂંટણી પછી ફાઇનલ રિઝલ્ટ આ તમારું આવશે ફોરેસ્ટ બીટગાર્ડનું. અને મિત્રો જૂનની અંદર હવે તમારે લેવાઈ શકે. શું? તો કે શારીરિક કસોટી. શારીરિક કસોટી જે છે તમારી જૂન મહિનાની તૈયારી રાખજો. મે મહિનાની અંદર નથી લાગતું કે હવે શરૂ થાય, જૂન મહિનાની અંદર શરૂ થાય તમારી શારીરિક કસોટી. તો મિત્રો, આટલી જે છે એ અપડેટ જોઈ અને તમે પણ અપડેટ થતા રહેજો. દોડ જે છે એ ના થતી હોય તો ફાસ્ટ કરજો, લાંબી કૂદ ઊંચી કૂદ ના થતી હોય તો એ પણ તમે વધારે તમારા પ્રયત્ન કરજો. આ અપડેટની સાથે તમારે તમારા જે શારીરિક કસોટી જે છે, આ શારીરિક કસોટીની અંદર અપડેટ આવવી જોઈએ. મુખ્ય હેતુ એ હોય છે કે આ અપડેટ સાથે આપણી શારીરિક કસોટીની અંદર અપડેટ આવવી જોઈએ, કારણ કે જેમ જેમ શારીરિક કસોટી નજીક આવતી જાય એમ આપણું ગ્રાઉન્ડ ધીરું ના પડવું જોઈએ, ફાસ્ટ ચાલવું જોઈએ અને શારીરિક કસોટી માટે આપણે તૈયાર થઈ જવા જોઈએ. તો આટલી માહિતી છે મિત્રો આજના લેક્ચરની અંદર. આ સિવાય કંઈ પણ ફોરેસ્ટ ગાર્ડ વિશે અપડેટ આવશે તો આગલા લેક્ચરની અંદર આપણે જણાવશું. અને મિત્રો, જે લોકો કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે તો એના આપણા જે યુટ્યુબ ચેનલ છે એના પર વિડીયો શરૂ થઈ ગયા છે, તો જોતા રહેજો, જેની નોંધ કરતા રહેજો, બુક્સ બનાવતા રહેજો, જેથી કરીને તમને ખૂબ જ ઉપયોગી થશે. તો મિત્રો, અહીં સુધી રાખીએ છીએ આજે, આગલા લેક્ચરની અંદર હવે મળશું.